નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે જય મોમાઈ ડિજિટલ ચેનલમાંથી. તો મિત્રો, આજે આપણે માતા મેલડીની પવિત્ર વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. આ કોઈ સામાન્ય વાર્તા નથી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને માતાના અદ્ભુત ચમત્કારોની ગાથા છે. કહેવાય છે કે જ્યારે ભક્ત સાચા હૃદયથી બોલાવે છે ત્યારે માતા ચોક્કસ આવે છે. અને આ વાર્તામાં આપણે જોઈશું કે કેવી રીતે માતાએ પોતાના ગરીબ ભક્તોનું સન્માન બચાવ્યું અને આખા ગામમાં ભક્તિનો દીવો પ્રગટાવ્યો. અને સદીઓ પહેલાંની આ વાત છે. રાજસ્થાન અને ગુજરાતના સરહદમાં એક ગોમ હતું. આ ગોમના રહેવાસીઓ ગરીબ હતા. પાણી ઓછું પડતું હતું, પણ લોકોના હૃદય મોટું હતું. પણ કોઈનું ત્યાં એક સામાન્ય ખેડૂત રહેતો હતો. કોઈને તેનું નામ યાદ નહોતું, પણ લોકો એને ફૂટાના નામથી પોકારતા ત્યાં. તે ખૂબ જ ગરીબ હતો અને પણ તેના વિશ્વાસ પણ અપાર હતો. તેના ચાર ભાઈ હતા. પાંચે ભાઈ એક નાના માટીના ઘરમાં રહેતા હતા અને સખત મહેનત કરતા હતા, પરંતુ નસીબ હંમેશા તેને વિરુદ્ધ જ રહેતું હતું. તેઓ વહેલી સવારે ખેતરમાં જતા અને બપોરના કડકતા તાપમાં પીડાતા અને સાંજે ખાલી હાથ પાછા ફરતા. છતાં ભક્તિની શ્રદ્ધા અટલ હતી. તે કહેતા, મેલડી અમારું રક્ષણ કરશે, માં એક દિવસ આપણી ઝોલીઓ જરૂર ભરી દેશે. અને દિવસ વીતવા લાગ્યા અને ગરીબી વધતી ગઈ. ચારે ભાઈઓ ધીમે ધીમે ભાંગી પડ્યા અને ક્યારેક બાળકો ભૂખને કારણે રડતા, ક્યારેક બીમારીઓ ઘરના દરવાજા પર ખટખટાવતી. જ્યારે પણ કોઈ તહેવાર આવતો ત્યારે ઘરમાં દીવો પ્રગટાવવા માટે પણ પૈસા નહોતા. ચારે ભાઈ કહે છે, આ બધું આપણા માતા પિતાના શ્રાપના કારણે થાય છે. આપણું ભાગ્ય ખરાબ છે, આપણા જીવનમાં કાંઈ ના થાય. પણ પાંચમો ભાઈ ફૂટો હંમેશા હસતો અને કહેતો, ભાઈ, નિરાશ ન થાઓ, મા મેલડી બધું જોઈ રહી છે. તે આપણી શ્રદ્ધાની કસોટી કરી રહી છે. જે દિવસે મા પ્રસન્ન થશે તે દિવસે આપણા જીવનનો અંધકાર દૂર થઈ જશે. મિત્રો, ગામ લોકો પણ તેમની મજાક ઉડાવતા. તેઓ કહેતા, તમારા ઘરમાં અનાજ નથી, કપડાં ફાટેલા છે, બાળકો ભૂખ્યા છે અને તમે રોજ માતા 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 માતાના ભજન કરતા જાઓ છો, તમને શરમ નથી આવતી? ફૂટો માત્ર હસતો. ક્યારેક રાત્રે તે ચોકીમાંથી દીવો પ્રગટાવ્યો અને માતાના નામ ભજન ગાતો, હે માતા મેલડી, મારા ઘરમાં ભલે ખોરાક ન હોય, પણ મારા હૃદયમાં તમારી માટે ભક્તિનો દીવો બરે છે. અને તેની આંખોમાં આંસુ આવે છે, પણ તેના હોઠ પર મુસ્કાન રહેતું. એક રાત્રે અમાવસનું અંધારું હતું. આખું ગામ સૂતું હતું, પણ ફૂટો જાગતો હતો. તેણે દીવો પ્રગટાયો અને માતાને યાદ કરવા લાગ્યો. અચાનક ચારે બાજુથી ઠંડો પવન ચાલ્યો અને દીવાની જ્યોત ઝબકવા લાગી અને તે ત્યાં મોટો પ્રકાશ ઉમળ્યો અને પ્રકાશમાં જોયું કે એક અદ્ભુત તેજસ્વી દેવીની છબી આવી છે. તે કોઈ સામાન્ય સ્ત્રી નહોતી. આઠ હાથવાળી, બોકરા પર સવાર, અને ત્રિશૂલ, તલવાર, હાથમાં ડમરું અને સાથે બોટલ, અને તેની આંખોમાં કરુણા પ્રસરિત હતી અને તેના ચહેરા માટે માતૃત્વનો પ્રતિબિંબ થઈ રહ્યું હતું. ફૂટો ઘૂંટણીએ પડ્યો, માતા, માતા, શું ખરેખર તું જ છે મારી મા મેલડી? મેલડીમાં હસીને બોલ્યા કે દીકરા, મેં તારી ભક્તિ જોઈ છે. તારી પાસે પૈસા નથી, પણ તારી પાસે મારા માટે મહાસાગરોથી વધારે પણ પ્રેમ છે. તમારી પાસે ભોજન નથી, પણ તમારી પાસે મારા નામનું ભજન છે. પણ કંઈ તમને સમજી નહીં શક્યું, પણ તમે મને સાચા ભાવથી યાદ કરતા. આજે હું સ્વયં મેલડી મારા ભક્તની વારે આવી છું. માતાજી બોલ્યા, દીકરા ફૂટા, તને મારા આશીર્વાદ તો આપું, પણ પહેલાં તારે તને તારા ભાઈઓને એક મુશ્કેલ કસોટીમાંથી પસાર થવું પડશે. મિત્રો, સાચો ભક્ત એ જ છે જે મુશ્કેલ સમયમાં પણ પોતાની માતાનો ત્યાગ ન કરે. ફૂટે ખચકાતા વગર કહ્યું, માતા, ભલે મારે મારો જીવ છોડવો પડે, પણ હું તમારી ભક્તિ નહીં છોડું. માતા હસીને અદૃશ્ય થઈ ગયા. સવાર પડી અને ગામ લોકો હસતા હતા. ભાઈઓ ગુસ્સે હતા, કહેવા લાગ્યા, તારી માતા તને શું આપ્યું? ફરીથી એ જ ખાલી હાથ ઘર મુખ પાછો આવી ગયો. ભક્ત ચૂપ રહ્યો, પણ અચાનક એક હટ્ટો કટ્ટો મોટો બકરો તેના આંગણામાં આવીને ઊભો રહ્યો. કારો, મજબૂત, આંખોમાં ચમક. ફૂટો સમજી ગયો કે થાય ના થાય, આ મારી માતા દ્વારા મોકલેલો જ આ વરદાન છે. તેઓ બુટિયાને ઉછેરવામાં શરૂ કર્યું અને દિવસો વીતવા લાગ્યા અને એક ચમત્કાર થયો. બકરાના જ્યાં પણ ચરતો અને ત્યાં સૂકી જમીન પર લીલા પાનોતર ઉગી જતા અને ગામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ધીમે ધીમે ચારેય ભાઈઓને પણ સમજવા લાગ્યું તેમનું ઘરે માતા આવી છે. ભાઈઓ કહેવા લાગ્યા, અમે તને ઠપકો આપી અને તારી ભક્તિ માટે શંકા કરી, અમને અમારાથી ભૂલ થઈ ગઈ ભાઈ, અમને માફ કરી દે. આજેથી અમે પણ માતા મેલડીની પૂજા ભક્તિ કરીશું. દરરોજ પાંચેય ભાઈઓ માતાના નામે ભજન ગાતા અને દીવા પ્રગટાવતા અને દરરોજ કોઈને કોઈ ચમત્કાર થતો. ક્યારેક સૂખા ખેતરોમાં પાણી દેખાતું, ક્યારેક બીમાર બાળકોના દવા વગર સાજા થઈ જતા, ક્યારેક ઘરમાં અનાજનો માટલો આપમેળ ભરાઈ જતો. ગામ લોકો હવે આવીને હાથ જોડી દેશે અને કહે છે કે હે ફૂટા, કૃપા કરી અમને પણ તારી માતાના દર્શન કરાવ. ફૂટો હસીને જવાબ આપે છે, માતા બધાની છે, માત્ર નિમિત્ત મારી નહીં. સાચા હૃદયથી બોલાવો, માતા પોતે પ્રગટ થઈ જશે.
અને આજે પણ જ્યારે કોઈ મુશ્કેલમાં હોય તે માતા મેલડીનું નામ લે તો કહેવાય છે કે મિત્રો, જો મેલડી માતા તમને આશીર્વાદ આપે તો ખડકાલ જમીન પર સોનું ઉગતી થઈ જાય. તો મિત્રો, આ વાર્તા આપણે શીખવાડે છે કે ગરીબ, દુઃખ, સંકટ બધું ક્ષણિક છે. માતા પ્રત્યેની ભક્તિ જ એકમાત્ર સાચો કાયમ આધાર છે. માતા ક્યારેય કોઈ ભક્તને ખાલી હાથ છોડતી નથી. તો ચાલો આપણે સાથે મળીને કહીશું, બોલો જય, બોલો મેલડી માત કી જય, બોલો દશા માત કી જય, બોલો જ્વાલા માત કી જય, બોલો સાવરિયા શેઠ કી જય.